ધ્રાંગધ્રાના જશાપર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ. દલિત સમાજના હક છીનવવાનો સરકાર પ્રયત્ન કરી રહી છે તેમ જિગ્નેશ મેવાણીએ જણાવ્યું છે. ધ્રાંગધ્રાના જસાપર ગામે બાબા સાહેબ આંબેડકરની ચાર ધારાસભ્ય નૌશાદ સોલંકીના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, જેમાં સરકાર દલિત સમાજના હક છીનવી રહી હોવાનું જણાવી સરકારની નીતિ પર પ્રહારો કરવામાં આવ્યા. ધ્રાંગધ્રાના જસાપર ગામે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું, ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, જેમાં સરકાર દલિત સમાજના હક છીનવી રહી હોવાનું જણાવી સરકારની નીતિ પર પ્રહારો કરવામાં આવ્યા. ધ્રાંગધ્રાના જસાપર ગામ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની નવી પ્રતિમા બનાવાઈ, જેનું લોકાર્પણ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીના વરદ હસ્તે કરવામાં આવ્યું, ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે બોલતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું કે સરકાર દલિત સમાજના હક છીનવી રહી છે, ત્યારે કોઈ પણ ભોગે હક પ્રાપ્ત કરવામાં આવશે. જ્યારે પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીએ જણાવ્યું કે તાનાશાહી સરકાર સામે લડવા સૌ એક બની હક માટે લડીએ. ત્યારે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે જસાપર ગામના યુવાનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી. ધ્રાંગધ્રા સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્ય પહોંચતા મોટી સંખ્યામાં લોકો સાથે જમીન પ્લોટની ફાળવણી સહિત વિવિધ પ્રશ્નની રજૂઆત કરવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. ત્યારે લોકોના પ્રશ્નની રજૂઆત સાંભળી યોગ્ય રજૂઆત કરવાની અને નિકાલ કરવાની ખાતરી આપવામાં આવી. જરૂર જણાય તો સાથે રહી જન આંદોલન કરવામાં આવશે તેમ પણ જણાવ્યું. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.